નમસ્કાર સાથીઓ, હું છું આપનો નટવરસિંહ સોલંકી. ગઈકાલે લુણાવાડા ખાતે કોંગ્રેસ પક્ષની મિટિંગ હતી, જેની અંદર આમ આદમી પાર્ટીના એકતાલીસ જેટલા વ્યક્તિઓ કોંગ્રેસ પક્ષની અંદર જોડાયા એવો મેસેજ હતો, એ બિલકુલ ખોટો છે. આમ આદમી પાર્ટીના નાની મોટી જવાબદારી લઈને ચાલવાવાળા વ્યક્તિઓ ફક્ત અને ફક્ત બે જ વ્યક્તિઓ હતા. બીજા જે બે વ્યક્તિઓ હતા એ જૂના કાર્યકર્તાઓ હતા. બાકીના જે સાડત્રીસ જે વ્યક્તિઓની જે ગણતરી લીધી એ આમ આદમી પાર્ટીની અંદર જોડાયેલા નથી અને કોંગ્રેસ પક્ષ આમ આદમી પાર્ટીને જે બદનામ કરવાનો જે પ્રયત્ન કરી રહી છે એ જનતા ખૂબ સારી રીતે જાણે છે. નગરપાલિકાની વાત કરીએ તો લુણાવાડામાં વર્ષોથી કોંગ્રેસ પક્ષને શાસનમાં આવતી હતી, પણ આ વખતે કોંગ્રેસ પક્ષની અંદર જ બેઠેલા જે વ્યક્તિઓ છે એ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીને લુણાવાડામાં નગરપાલિકાનું શાસન ભારતીય જનતા પાર્ટીના ચરણોમાં મૂકી દીધું છે. લોકસભાની વાત કરીએ તો લોકસભાની અંદર પણ ભારતની અંદર દસમા ક્રમાંકે જો જીતેલી ભારતીય જનતા પાર્ટી હોય તો એ પંચમહાલની સીટ છે અને ભૂંડી રીતે કોંગ્રેસ પક્ષ અહીંયાથી હાર્યો છે. કોઈને કોઈ જગ્યાએ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની મળેલી, એકબીજાને સાંઠગાંઠ કરેલી હોય એવું મહીસાગર જિલ્લામાં લાગી રહ્યું છે. એટલે જનતા ખૂબ સારી રીતે જાણી જાણી ગઈ છે અને આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે, મહીસાગર જિલ્લાની વાત કરીએ કે ગુજરાતની વાત કરીએ કે લુણાવાડાની વાત કરીએ, ત્યારે જનતાના જે પણ નાના મોટા પ્રશ્નો હોય એને ઉઠાવીને એને વાચા આપવાનું જે રીતે કામ કરી રહ્યું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસ પક્ષને પેટમાં દુખી લાગી રહી હોય ત્યારે આવી રીતે એમને આમ આદમી પાર્ટીને તોડવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, આમ આદમી પાર્ટી સાખી લે એમ નથી. આવનારા દિવસોમાં ડબલ તાકાતથી અમે કામ કરીશું અને જનતાના નાના મોટા જે પણ પ્રશ્નો હશે એ અમે ઉઠાવીને અમારી લોકપ્રિયતા દિવસે ને દિવસ વધારી અને તાલુકામાં હોય કે જિલ્લામાં હોય કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની હોય ચૂંટણી હોય એની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બને એવા માટે અમે પ્રયત્નો કરીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.